મુનિ વિવક્ષુ વર્ણવ્યું ભગવત શ્રી પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ગુણાનામ દિવ્ય ગુણોના સખા મિત્ર અપી પણ તે તમારા ભારતમ શ્રી મહાભારત આહ વર્ણવ્યું છે. કૃષ્ણ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ ભગવાન યસ્મિન જેમાં નૃણામ લોકોના ગ્રામ્ય દુન્યવી સુખ અનુવાદો ભૌતિક વિષયોમાંથી પ્રાપ્ત કરેલો આનંદ મતિહ ધ્યાન ગૃહીતાનું ની તરફ ખેંચવા માટે જ હરેહ ભગવાનના કથાયામ ની કથાઓ શ્રીમદ ભગવદ્ ગીતા. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. આપના મિત્ર મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ ભગવાને તેમના મહાન ગ્રંથ મહાભારતના દિવ્ય ગુણો દિવ્ય ગુણો વર્ણવ્યા છે, પણ સમગ્ર વિચાર તો ભૌતિક વિષયોનો સાંભળવા માટે જ જેને ખૂબ સ્નેહ સ્નેહાકર્ષણ છે તેવા જનસમુદાયનું ધ્યાન કૃષ્ણ કથા શ્રીમદ ભગવદ્ ગીતા તરફ વાળવાનો પ્રયત્ન વાળવાનો છે. મહર્ષિ કૃષ્ણ ભાવાર્થ. મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ વૈદિક સાહિત્યના રચયિતા છે. તેમના ગ્રંથો વેદાંત સૂત્ર, શ્રીમદ ભાગવતમ અને મહાભારત મુમુક્ષોમાં અત્યંત લોકપ્રિય છે. શ્રીમદ ભાગવતમ એક ચાર પચીસમાં જણાવ્યા પ્રમાણે શ્રી વ્યાસદેવ ભગવાને મહાભારતની રચના જીવનના તત્વજ્ઞાન કરતાં ભૌતિક વિષયમાં વધુ રુચિ હોય તેવા અલ્પ બુદ્ધિવાળા લોકો માટે લોકના વર્ગ માટે કરી છે, જેમને ભૌતિક પ્રવૃત્તિઓમાં કહેવાતા સુખની કડવાશનો સ્વાદ ચાખી લીધો હોય અને જે ભૌતિક વિષયો તરફ અભિમુખ રહ્યા ન હોય જે ભૌતિક વિષયો તરફ અભિમુખ રહ્યા ન હોય તેવી વ્યક્તિઓ માટે વેદાંત સૂત્રની રચના કરવામાં આવી છે. વેદાંત સૂત્રના શ્રી ગણેશ અથાતો બ્રહ્મ જિજ્ઞાસાથી શરૂ થાય છે, એટલે ઇન્દ્રિય તૃપ્તિના બાજારમાં ભૌતિક જિજ્ઞાસાનો વ્યવસાય જેમને પૂર્ણ કર્યો હોય તે જ બ્રહ્મને કે દિવ્ય દિવ્યતાના અંગને પ્રસ્તુત જિજ્ઞાસા દાખવી શકે છે. છાપાઓ અને અન્ય એવા અન્ય સાહિત્યોમાં જેમને માટે પાનાના પાના ભરવામાં આવતા હોય તેવી ભૌતિક જિજ્ઞાસામાં પ્રવૃત્ત રહેનાર વ્યક્તિઓની ગણના સ્ત્રી, શૂદ્ર, દ્વિજબંધુ એમાં તેમાં અથવા તો સ્ત્રીઓ, શ્રમિક જીવવર્ગ અને ઉચ્ચ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યના કુપુટોમાં થાય છે. આવા અલ્પબુદ્ધિવાળા મનુષ્યો વેદાંત સૂત્રોનો હેતુ સમજી શકતા નથી. જો કે તેઓ વિકૃત માનસવાળા હોવા છતાં સ્ત્રીઓનું હોવા છતાં સૂત્રોનું અધ્યયન કરવા કરતા હોવાનો દેખાવ કરે છે. ગ્રંથકારે પોતાના પોતે જ શ્રીમદ ભાગવતમમાં વેદાંત સૂત્રનો સાચો હેતુ સમજાવ્યો છે. જે શ્રીમદ ભાગવતના સંદર્ભ વિના વેદાંત સૂત્રનો સમજવાનો પ્રયત્ન કરે છે તે અચૂક અવળે રસ્તે ચડે ચડી જાય છે. આવી અવળે રસ્તે દોરવાયેલી વ્યક્તિને દુનિયાવી પરોપકાર અને જનહિતના કાર્યોથી ભૌતિક બાબતો પ્રત્યે વિષય રુચિ હોય. તેમના મનમાં શરીર જ આત્મા હોવાનો ખોટો ખ્યાલ હોય છે. તેમના કલ્યાણ માટે શ્રી વ્યાસ ભગવાને મહાભારતની સવિશેષ રચના કરી છે, જે જેનો તેઓ વધુને સારી રીતે લાભ લઈ શકે. મહાભારતના મહાન ગ્રંથકારે તેની રચના એવી રીતે કરી છે કે અલ્પબુદ્ધિવાળા મનુષ્યનો વર્ગ, જેમને વિષય ભૌતિક વિષયોમાં વધુ રસ હોય, તો ખૂબ જ રુચિપૂર્વક મહાભારતને વાંચે અને આવા ભૌતિક સુખ દરમિયાન જ શ્રીમદ ભગવદ્ ગીતા કે જે શ્રીમદ ભાગવતમ અથવા વેદાંત સૂત્રનો પ્રારંભિક અભ્યાસ છે તેનો લાભ લઈ શકે. શ્રી વ્યાસદેવને વ્યાસ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા ઓછી બુદ્ધિવાળા વ્યક્તિઓને દિવ્ય આત્મ સાક્ષાત્કાર માટે એક અવસર આપવાનો જ આપવામાં જ રસ હતો. તેમને ભૌતિક પ્રવૃત્તિઓને પ્રવૃત્તિઓના ઇતિહાસ લખવામાં તલભાર બી રસ ન હતો. વિદુરજીએ આપેલા મહા મહાભારતનો સંદર્ભ સૂચિત કરે છે કે જ્યારે તેઓ ઘરેથી દૂર રહીને તીર્થ યાત્રા કરતા હતા ત્યારે તેમના સાચા પિતા વ્યાસ ભગવાન પાસે તેમને મહાભારત વિશે શ્રવણ કર્યું હતું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્યશલાકયા ચક્ષુર્મિલિતેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપં કદા મહ્ય દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપં સાગ્રતા જાતં સગનુ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાनं સગનલિતા શ્રી વિશાખાંતસ્ય. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.
તો આપ સબકા સ્વાગત, આપ બધાનું સ્વાગત છે શ્રીમદ ભાગવતમ પ્રાતઃકાલીનમાં. મુનિ વિવક્ષુ ભગવદ ગુણાનુનામ સખાપીતે ભારત મહાકૃષ્ણ યસ્મિન નુનામ ગ્રામ્ય સુખાનુવાદે મતિ ગૃહિતાના હરે કથાયામ. તો શું કહે છે? મૈત્રેય મુનિ, મૈત્રેય મુનિ કે મિત્ર, મૈત્ર મુનિના મિત્ર કોણ છે? કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, જે ભગવાનના એક અવતાર છે. અને વ્યાસ, વ્યાસ એક પદવી છે. વ્યાસ કોઈ વ્યક્તિનું નામ નથી, વ્યાસ એ એક પદવી છે જે જે વેદોનો વિસ્તાર કરે એને વ્યાસ કહેવામાં આવે અને વ્યાસ આસન કહેવામાં આવે. તો આ જે અત્યારના જે યુગમાં જે વ્યાસદેવ છે એ ભગવાનના શક્ત્યાવેશ અવતાર છે. તો કહે છે કે આપણા મિત્ર મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસે ભગવાનને તેમના મહાન ગ્રંથ મહાભારતના દિવ્ય ગુણો, મહાભારતમાં ભગવાનના દિવ્ય ગુણો વર્ણવ્યા છે. પણ સમગ્ર વિચાર તો ભૌતિક વિષયો વિષયો સાંભળવા માટે જેને ખૂબ સ્નેહ સ્નેહ આકર્ષણ છે એવા જન સમુદાય ધ્યાન કૃષ્ણ તરફ, મતલબ ભગવદ્ ગીતા તરફ વાળવાનો છે. તો શ્રીલ પ્રભુપાદજી બહુ સરસ રીતે તાત્પર્યમાં લખે છે કે કે મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ વૈદિક સાહિત્યના રચનારા છે. તેમના ગ્રંથ વેદાંત સૂત્ર શ્રીમદ ભાગવતમ મહાભારત મુમુક્ષુમાં અત્યંત પ્રિય છે. મહાભારત બહુ પ્રિય છે લોકોને. શ્રીલ વ્યાસદેવ મહાભારતની રચના જીવ જીવનના તત્વ જિજ્ઞાસા, તત્વ જ્ઞાન કરતા ભૌતિક વિષયમાં રુચિ હોય એવા અલ્પ બુદ્ધિવાળા લોકો માટે કરી છે, જેમની ભૌતિક પ્રવૃત્તિઓ કહેવાતા સુખની કડવાશનો સ્વાદ ચાખી લીધો હોય અને ભૌતિક વિષયો તરફ અભિમુખ રહ્યા હોય રહ્યા ન હોય તેવી વ્યક્તિ માટે વેદાંત સૂત્રની રચના કરવામાં આવી છે. શ્રીલ પ્રભુપાદજી જે શબ્દ વાપરે છે બહુ, કે જેને ભૌતિક સુખમાંથી રસ ઉઠી ગયો હોય એવા વ્યક્તિ માટે શ્રીમદ ભાગવતમ છે. પણ જે લોકોને હજુ ભૌતિક વિષયમાં આસક્તિ છે તેવા લોકો માટે મહાભારતની રચના કરી છે. તો વ્યાસદેવે મહાભારતની રચના શું કામ કરી? આ લોકોને ભગવાનની ભક્તિમાં જોડવા માટે. આપણે જોઈએ છે કે જ્યાં પણ આપણે પ્રચાર કરવા જઈએ તો લોકો કે મેં મહાભારતમાં જોયેલું છે, મહાભારતમાં આમ છે, મહાભારતમાં, કેમ કે મહાભારતમાં જે વિષય વસ્તુ છે એ લોકોને જિજ્ઞાસા તરફ પ્રેરે છે અને જેમ જેમ એ જિજ્ઞાસા કરશે તેમ તેમ એને ભગવાનની કૃષ્ણની માં એની રતિ લાગશે. તો આ વિચાર જે વ્યાસદેવ દેવ છે એનું નામ કૃષ્ણ દ્વૈપાયન છે અને મહાભારતની રચના એને શું કામ કરી? તે વેદોનો વેદોનો હેતુ પાર પાડવાનો હતો.
કે વેદેશુ સર્વ અહમ એવ વેદ્ય, મતલબ વેદોમાં જાણવા યોગ્ય ભગવાન કૃષ્ણ છે. અલ્ટિમેટલી બધા વેદોનો નિચોડ છે ભગવાન કૃષ્ણને જાણવા. જો જે વેદ વાંચીને જો ભગવાનને જો જાણી નહીં શકે તો એ શ્રમ હિ એવા કેવલમ, એ ખાલી શ્રમ માત્ર છે. તો વેદ વાંચવાનો અધિકાર દરેકને નથી, પણ મહાભારતની રચના કરી અને એની વચ્ચે મહાભારતની વચ્ચે ભગવદ્ ગીતા મૂકી અને વ્યાસદેવે એક બહુ મોટી કૃપા કરી અને કૃષ્ણ દ્વારા એને કહેવામાં આવી અને એ સંજય દ્વારા આપના સુધી મળે છે. તો એ ઉપદેશ્યથી કે લોકો એ કૃષ્ણ તરફ આકર્ષાય, કારણ કે મહાભારતમાં એટલી બધી લીલાઓનું વર્ણન છે, તો એ લીલાઓ સાંભળવાથી ધીરે ધીરે એ કૃષ્ણ તરફ આકર્ષિત થાય, કેમ કે ભગવાનની લીલાઓ અપરંપાર છે, પણ સામાન્ય વ્યક્તિ નહીં સમજી શકે. જ્યાં સુધી એ કોઈ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા નહીં સાંભળે તો મહાભારત વાંચવા છતાં પણ એ મોહિત થઈ જાય. લોકો આપણે જનરલી જોઈએ છે કૃષ્ણને લોકો શું સમજે કે કૃષ્ણ એક લંપટ છે, એને છલ કર્યું, છ આપણે પ્રચાર કરીએ તો કહે કે છલથી કર્ણને મારી નાખ્યો, છલથી દુર્યોધનને મરાવ્યો. હમ પણ જ્યારે શુદ્ધ ભક્તોના મુખેથી જ્યારે સાંભળવામાં આવશે ત્યારે એ લોકો સમજી શકે. તો એને ભગવદ્ ગીતાનો જે મતલબ વેદોનો જે સાર છે એ શું છે? ભગવદ્ ગીતા. બધા વેદોનો સાર છે ભગવદ્ ગીતા. એ વેદોનો સાર મહાભારતની વચ્ચે મૂકવામાં આવ્યો છે. જેમ કે કોઈ છોકરાને દવા પીવી હોય, કડવી દવા હોય તો નહીં ભાવે, એને શું કરે? ચોકલેટમાં મેળવીને આપવામાં આવે. તેમ જે અલ્પબુદ્ધિવાળા વ્યક્તિઓ છે એને ભગવાનનું જ્ઞાન આપવા માટે મહાભારતની રચના કરી અને એની અંદર ભગવદ્ ગીતા મૂકવામાં આવી. સર્વ ઉપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થ વત્સ સુધીર ભોક્તા દુગ્ધા ગીતમ અમૃતમ મહત. સર્વ ઉપનિષદ ગાવો, બધા ઉપનિષદનો જે સાર છે દોગ્ધા ગોપાલ નંદન, કે તે એને ભગવાન કૃષ્ણએ કહ્યું બધા વેદોનો ઉપનિષદનો સાર ગાયના રૂપમાં છે. ગાય ક્યારે દૂધ આપે? જ્યારે કોઈ વાછરડો હોય. તો વાછરડો કોને બનાવવામાં આવ્યો? અર્જુનને બનાવવામાં આવ્યો. સુધીર ભોગતા, એનું દોહન કોણે કર્યું? ભગવાન સ્વયં કૃષ્ણએ, અને અર્જુનને પીવડાવવામાં આવ્યું. તો કહેવાનો તાત્પર્ય છે કે જે લોકો અલ્પબુદ્ધિવાળા છે, અહીંયા શ્રીલ પ્રભુપાદજી લખે છે કે જે જેમને ભૌતિક પ્રવૃત્તિઓના કહેવાતા સુખની કડવાશનો સ્વાદ ચાખી લીધો છે અને ભૌતિક વિષયો તરફ અભિમુખ રહ્યા ન હોય, એટલે મતલબ ભૌતિક વિષયો તરફ રહ્યા હોય તેવી વ્યક્તિ માટે વેદાંત સૂત્રની રચના કરવામાં આવી છે. વેદાંત સૂત્રમાં શ્રી ગણેશ અથાતો બ્રહ્મ જિજ્ઞાસાથી શરૂઆત થાય છે. એટલે ઇન્દ્રિય તૃપ્તિના બજારમાં જેને ભૌતિક વિષયનો વ્યવસાય જેમને પૂર્ણ કર્યો હોય, મતલબ આ જગતને કેવું કહ્યું છે શ્રીલ પ્રભુપાદજીએ?
<laughs> બજાર સમાન છે ભૌતિક જિજ્ઞાસાનો. મતલબ સવારથી પેપર વાંચવાનું. આજે નેવું ટકા લોકોને સવારે ઉઠેલે શું જોઈએ? પેપર જોઈએ. પેપર વગર સમજ નહીં પડે. સવારે જો થોડી વાર પેપર મોડું આવે તો પેપરવાળાને બી ખીજવાઈ જાય કે જલ્દી આપી જાય ને, બહુ લેટ આપે તું. એટલે સવારથી લોકોને ભૌતિક ગ્રામ્ય કથા સાંભળવાનો જ રસ છે. પણ જે ભક્તો છે એ લોકોને આ બધી વિષયમાં કોઈ રસ નથી. તો જેને આ ભૌતિક વિષયોના બજારમાં, મતલબ જેની ભૌતિક પ્રવૃત્તિઓમાં કહેવાતા સુખની કડવાશનો સ્વાદ ચાખી લીધો છે કે આ જગતમાં સુખ પણ કેવું છે? કડવું છે. આ ભૌતિક જગતનું સુખ પણ કેવું છે? જ્યાં દુઃખની અનુભૂતિ નહીં થાય એને સુખનો અનુભવ કહેવામાં આવે. મતલબ પેલું ચૈતન્ય ચરિત્રનું વર્ણન છે ને કે એક જ્યારે રાજા કોઈને સજા આપે તો શું કરે? પાણીમાં ડૂબાવે, અને જ્યારે પાણીમાંથી ઊંચે કરે ત્યારે એને લાગે હા બહુ સુખી છું, બસ એટલું જ છે. બાકી આ જગત કેવું છે? દુઃખમ પદમ પદમ યત વિપદાના ટેસામાં. આ જગતમાં દુઃખી દુઃખ જ ભરેલું છે. પણ જ્યારે દુઃખની વિસ્મૃતિ થાય ત્યારે આપણે સુખનો અનુભવ કરી શકીએ છીએ. એટલું જ સુખ છે બસ, એનાથી વિશેષ આ જગતમાં સુખ નથી. તો જેને આ ભૌતિક ઇન્દ્રિય તૃપ્તિના બજારમાં ભૌતિક જિજ્ઞાસાનો વ્યવસાય જેને પૂર્ણ કર્યો છે અને જેને બ્રહ્મ કે દિવ્ય વસ્તુ અંગેની પ્રવૃત્તિ જિજ્ઞાસા દાખવી છે, દાખવી શકે છે. છાપાઓ અને એવા અન્ય સાહિત્ય જેવા જેવા માટે પાનાના પાના ભરવામાં આવે છે, ભરવામાં આવતા હોય એવા ભ્રામિક ભૌતિક જિજ્ઞાસામાં પ્રવૃત્ત રહેનાર વ્યક્તિઓની ગણના કેમાં થાય છે? સ્ત્રી, શૂદ્ર અને દ્વિજબંધુ. આ લોકો કોણ છે જે ભગવાનની કથા નથી સાંભળતા? એવા કોણ છે? સ્ત્રી, શૂદ્ર અને દ્વિજબંધુ. અથવા તો સ્ત્રીઓ, શ્રમજીવી વર્ગ અને ઉચ્ચ વર્ગ, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યના કેવા થાય છે? કુપુતો. બ્રાહ્મણના પુત્ર પણ જો જો ભગવાનને નહીં જાણે તો કેવા છે? કુપુતો. આવા અલ્પબુદ્ધિવાળા મનુષ્યોને વેદાંત સૂત્રનો હેતુ સમજી શકતા નથી. અલ્ટિમેટલી બધાનો સાર શું છે? કૃષ્ણને જાણવા અને કૃષ્ણની સેવા કરવી, એ જ વેદોનો સાર છે. જો તેઓ વિકૃત મનવાળા હોવા છતાં પણ સૂત્રોના અધ્યયનમાં કરતા હોવાનો દેખાવ કરે છે. આપણે કોઈને પણ મળીએ તો શું કરે? હા, હું તો આ મંદિરે જાઉં, હું તો આમ જાઉં, હું તો આમ કરું, હું તો આમ કરું, હનુમાન ચાલીસા વાંચું, વિષ્ણુ સહસ્ત્ર નામ વાંચું, પણ બધાનો સાર શું છે? કે ભગવાન કૃષ્ણને જાણવા. એ ખાલી માત્ર શું કરે છે? સૂત્રો અધ્યયન કરતા હોવાનો દેખાવ માત્ર કરે છે. આપણે કોઈને પણ મળીએ, જેમ કે અમે લોકો એકવાર હોસ્પિટલમાં મળવા ગયા હતા, તો એક વ્યક્તિ કહે કે હું તો આને માનું, તો આને માનું, આને માનું, આને માનું, એવું કે અઠવા અઠવાડિયાને આખું લિસ્ટ આપી દીધું. પણ અલ્ટિમેટલી શું કરે છે? એ ખાલી જવાનો દેખાવ માત્ર કરે છે.
એ સમજી નથી શકતા. તેવા વિકૃત મનવાળા હોવા છતાં વેદાંત સૂત્રનો અભ્યાસ કરતા હોવાનો દેખાવ કરે છે. ગ્રંથ ગ્રંથકારે પોતાને શ્રીમદ ભાગવતના વેદાંત સૂત્રનો સાચો હેતુ સમજાવ્યો છે. શું છે સાચો સાચો હેતુ? કે વેદોમાં જાણવા લાયક શું છે? ભગવાન કૃષ્ણ. શ્રીમદ ભાગવતમના સંદર્ભ વિના વેદાંત સૂત્રને સમજવાનો પ્રયત્ન કરે છે તે અચૂક અવળે રસ્તે ચડી જાય છે. આવી અવળે રસ્તે દોરવાયેલી વ્યક્તિ દુનિયાના પરોપકારી અને જનહિતના કાર્યોમાં ભૌતિક બાબતો પ્રત્યે વિશેષ રુચિ હોય છે. એ શું કરશે? કે ભૂખ્યાને ભોજન કરાવશે, પાવ ખોલશે, હા, કોઈને પૈસાની જરૂર હોય થોડા ઘણા મદદ કરશે અને બધાને બતાવશે કે મેં આને મદદ કરી. બસ એવા કાર્યમાં એને રુચિ હોઈ શકે છે. તેમનામાં મન અને શરીરમાં આત્મા આત્મા હોવાનો ખોટો ખ્યાલ હોય છે. તેમના મનમાં શરીર જ આત્મા હોવાનો ખોટો ખ્યાલ છે, પણ એ નથી જોતો કે આપણે શરીર નથી, આપણે આત્મા છે. તો આપણે શેના માટે કાર્ય કરવું જોઈએ? આત્માના કલ્યાણ માટે કાર્ય કરવું પડે. પણ એ શું શેના માટે કાર્ય કરે છે? ભૂખ્યાને ભોજન આપવાથી. માનવ સેવા એ જ માધવ સેવા છે. એ લોકોનો હેતુ એ હોય છે કે માનવ સેવા એ જ માધવ સેવા છે. તેમના કલ્યાણ માટે પણ તેમના જ કલ્યાણ માટે, એવા લોકોના કલ્યાણ માટે શ્રી વ્યાસદેવે ભાગ ભગવાને મહાભારતની વિશેષ રચના કરી છે કે જેમાં તેઓ વધુ સારી રીતે લાભ લઈ શકે. અને મહાભારતના મહાન ગ્રંથકારે તેની રચના એવી રીતે કરી છે કે અલ્પબુદ્ધિવાળા મનુષ્યનો વર્ગ, જેમને ભૌતિક વિષયોમાં વધુ રસ છે, તેઓ ખૂબ જ રુચિપૂર્વક મહાભારત વાંચે અને આવા ભૌતિક સુખ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ અથવા વેદાંત સૂત્રનો પ્રારંભિક અધ્યયન છે. તો આપણે મહાભારત સિરિયલ જોઈએ, આપણે બી જતા હોઈએ તો કોઈને કહીએ કે તમે ભાગવતમ લો, ના ના મને બધું ખબર છે, હું સિરિયલમાં જોઉં છું. અમે અમારા આમાં એક ઘરે અમારા એક મિત રિલેશનમાં અમે ગયા હતા, તો એ એક માતાજીએ પ્રશ્ન કર્યો કે કૃષ્ણએ તો રાધા સાથે લગ્ન નહીં કરેલા. પણ હવે સમજવું જોઈએ કે પહેલાં પછી રાધેશ પ્રભુને ક્લાસમાં સમજાવ્યું કે પહેલાં મનને તો કંટ્રોલ કરો, મનને તો સમજો. રાધા રાણીને સમજવાનો વિષય તો બહુ ઉપરની વસ્તુ છે, બસ પહેલાં તમારા મનને તો સમજો. તો ભૌતિકવાદી લોકો કૃષ્ણ મહાભારતમાં આવું બધું સાંભળે છે કે કે કૃષ્ણએ છલ કર્યું, કૃષ્ણએ દુર્યોધનને મરાઈ નાખ્યો છલથી, કર્ણને મરાઈ નાખ્યો છલથી, એકલવ્યની પાસે એ લઈ લીધું, એકલવ્ય સાથે છલ કર્યો. પણ ના, ભગવાનની બહુ ગુહ્ય લીલા છે. જન્મે કર્મે ચમે દિવ્યમ યોમે વેતિ તત્વત તત્વા દેહ પુનર્જન્મ નેતિ મામેતિ સર્જન. કે ભગવાનના જન્મ અને કર્મ બહુ દિવ્ય છે, પણ ક્યારે સમજી શકે? જ્યારે કોઈ શુદ્ધ ભક્તના અંદરમાં એ કાર્ય કરે ત્યારે સમજી શકે, અન્યથા મોહિત થઈ જાય. એટલે નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકોને મહાભારત ગમે, પણ શું કામ ગમે? કે આવી બધી લીલાઓ છે, રાજનીતિક છે, પોલિટિશિયન છે, પણ અલ્ટિમેટલી ઉપદેશ ભગવદ્ ગીતા નથી. જ્યારે લોકડાઉન હતું તો બધા મહાભારતની સિરિયલ જોતા હતા, તો મારા ઘરે પણ ચાલતી હતી. તો મેં વિચાર્યું કે ચલો હું એ લોકોને મહાભારતમાં જે આ સમજાવું, તો હું રોજ મહાભારતની કથા મારા ઘરવાળાની વચ્ચે કરતો હતો. પણ જેવી ભગવદ્ ગીતા આવી તો બધાને મન ઉઠી ગયું. મારા મમ્મી, ફાધર્સ, મારા ભાઈ, બધા એ લોકો બેસતા પણ નહીં, કેમ કે ભગવદ્ ગીતામાં ભગવાનની દિવ્ય વાણી છે, એ સમજવાનો ઇન્ટરેસ્ટ નથી કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, શરીર બદલવું પડશે, એ સાંભળવામાં ઇન્ટરેસ્ટ નથી. પણ જે જે ભગવાનની જે વિવાદાસ્પદ લીલાઓ છે એ સાંભળવામાં એ લોકોને ઇન્ટરેસ્ટ છે. તો આપણે જોઈએ છે કે જેટલી બી સિરિયલ બને છે તો એ સિરિયલમાં જ્ઞાન નથી આપવામાં આવતું કે કૃષ્ણ જ ભગવાન છે, એ નથી શીખવવામાં આવતું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ અને આપણે આ શરીર છોડીને બીજા શરીરમાં જવું છે. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા કરવાનું જ્ઞાન નથી આપવામાં આવતું. એ સિરિયલમાં શું સમજાવવામાં આવે છે કે મહાભારતમાં આમ યુદ્ધ થયું, આમ થયું. પણ વ્યાસદેવ બહુ બુદ્ધિશાળી હતા, તેને શું કામ એવું લખ્યું, મહાભારત લખ્યું કે વારે વારે કૃષ્ણનું સ્મરણ કરી શકે, સ્થાપિત કરી શકે કૃષ્ણ જ ભગવાન છે. આપણે જોઈએ કે દ્રૌપદીના વસ્ત્રહરણ લીલા, તો તો આ તો એ એ જે લીલા થઈ તો તેમાં શું થયું કે એનું વસ્ત્રહરણ નહીં થયું, કેમ કે ભગવાને અલિમિટ અનલિમિટેડ સાડી પ્રોવાઈડ કરી. હા, તો એને એમ હો કૃષ્ણ સાડી પ્રોવાઈડ કરી, કૃષ્ણ એક મહાન વ્યક્તિ હોઈ શકે. એક દંત કથા છે, મતલબ કાલ્પનિક. એ લોકો શું સમજે? માઇથોલોજી સમજે. પણ વારે વારે કૃષ્ણનું સ્મરણ કરશે તો એ લોકો સમજી શકશે કે ભાઈ એક જુગાર રમવા બેઠા અને જુગાર રમ રમ રમતા રમતા બધું હારી ગયા, પત્નીને પણ હારી ગયા. ઓ આવું થયું, તો એને વધારે જિજ્ઞાસા થશે. અર્જુન ભગવાન પાસે જ્યાં યુદ્ધ થવાનું હોય તો એ ભગવાનને માંગે છે, અક્ષરની સેના નથી માંગતો. તો સામાન્ય વ્યક્તિ કરે કે અક્ષરની સેના લેવી જોઈએ, જેમ કે દુર્યોધને કર્યું. પણ એ વારે વારે કૃષ્ણનું સ્મરણ થશે. દુર્વાસા મુનિ આવ્યા, જે દુર્યોધન મોકલી આપે છે, તો દુર્યોધન જ્યારે દ્રૌપદી જમી લે છે, હવે શું કરશે? પણ ત્યારે કૃષ્ણ એક એક અન્ન ન ખાઈને બધા તૃપ્ત થઈ જાય, તો એમને થશે હો આ કૃષ્ણ છે. તો એ લોકો માટે દવા તો આપવાની છે, પણ એને મીઠાશ કરીને આપવા માટે મહાભારતની વચ્ચે સર્વ વેદો ઉપનિષદો ગાવો, બધા વેદોનો સાર ભગવદ્ ગીતા સમાવેશ રૂપીમાં એની અંદર મૂકવામાં આવ્યો છે કે લોકો ધીરે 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 એ લોકો મતી એ લોકોની કૃષ્ણમાં લાગે, એના માટે એ મહાભારતની કરવાની રચના કરવામાં આવી છે. તો આપણે લોકોએ પણ રોજ ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, ભાગવતમ વાંચવું જોઈએ, તો જ આપણે સમજી શકીશું, નહીં તો આપણે પણ પતન થઈ જશે. ભલે આપણે લોકો એમાં લાગેલા છે. હું અત્યારે શ્રીમદ ભાગવતમમાં જળ ભરત ભરત મહારાજની કથા વાંચતો હતો, તો એમાં શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે નીતિ નિયમો દરેકે અચૂકપણે પાળવા જોઈએ.
સંન્યાસી એવું નહીં સમજ કે સંન્યાસી એ નહીં પાળવા જોઈએ, નહીં તો એમાંથી પણ પતન પામે છે. કેમ કે ભરત મહારાજ ભાવભક્તિના લેવલ પર પહોંચી ગયા હતા, પણ એક હિરણમાં આસક્ત થઈ ગયા અને ધીરે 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 બધું વિસ્મરણ થઈ ગયું. બધા એના જે નિત્ય કર્મ છે એ બધું છૂટવા માંડ્યું. તો આપણે પણ ભલે આપણને બધું જ્ઞાન ધીરે ધીરે આવે છે, છતાં પણ નિત્ય ભાગવતમ, રોજ મંગલા આરતી કરવી જોઈએ, રોજ ભાગવત વાંચવું જોઈએ, રોજ ભગવદ્ ગીતા વાંચવી જોઈએ અને સમજવું જોઈએ. જો આપણે ચાર નિયમોનું પાલન કડકાઈથી કરવું જ જોઈએ. સોળ માળા, કમસે કમ સોળ માળા સવાર બ્રહ્મ મુહૂર્તમાં કરવી જોઈએ. રોજ કલાક અધ્યયન કરવું જોઈએ. નહીં કરશું ને તો ધીરે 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 માયા પકડી લેશે. જેમ કે ભરત મહારાજને પકડી લીધી, બધું એને આખા વિશ્વનું રાજ્ય પલવારમાં છોડીને આવી ગયા હતા, પણ છેલ્લે સીમા આસક્ત થઈ ગયા એક હરણના બચ્ચામાં, અને ક્યાં ભાવ ભક્તિના લેવલ પર આવી ગયા હતા. તો આપણે લોકો પણ પોતાને જો ઉન્નત ભક્ત સમજતા હોઈએ, જો આપણે થોડી પણ કચાશ કરશું એક નિયમ પાલન કરવામાં, તો આપણે પણ પતન થઈ જશે. એ શ્રીલ પ્રભુપાદ સ્પષ્ટ તાત્પર્યની અંદર લખે છે. તો આપણે લોકોએ એ સમજવું જોઈએ કે રોજ નિત્ય ભાગવત ક્લાસ, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, ભાગવત કામ સાંભળવું જોઈએ, રોજ મંગલા આરતી કરવી જોઈએ, કમસે કમ સોળ માળાનો જપ કરવા જોઈએ અને ચાર નિયમોનું કડકાઈથી પાલન કરવું જોઈએ. તો જ આપણે આ બધા વિષય વસ્તુઓને સમજી શકીશું, અન્યથા આપનું પણ પતન થઈ જશે. હરે કૃષ્ણ.